આજે શું વાર છે? આ અઠવાડિયું આપણે આખું શેના વિશે જાણીએ છીએ? હવા વિશે. શેના વિશે? હવાને આપણે જોઈ શકીએ છીએ? ન જોઈએ કે ને? પછી આપણે હવાને કોઈ આકાર હોય છે? જેમાં હવા ભરીએ એવો આકાર થાય. જો ફુગ્ગામાં ભરી તો ફુગ્ગા જેવો ગોળ આકાર થાય. પછી કોથળીમાં ભરી તો કોથળી જેવો આકાર થાય. બધા આવા અલગ અલગ બધામાં ભરી તો અલગ અલગ એવા આકાર થાય ને. પછી હવાને વજન હોય છે. વજન હોય ને હવામાં? વાવાઝોડું આવે, બહુ જોરથી પવન આવે તો ઝાડમાં ઉગેલા પાંદડા બધા ખરવા પડે ને. પછી બહુ જોરથી પવન આવે તો ઝાડ પડી જાય, પાંદડા ખરવા મળે, આવું બધું થાય ને. હવામાં વજન હોય તો જ આવું બધું પડી જાય ને. હા, હવાને આકાર હોતો નથી. હવાને વજન હોય ને, હવા જોરથી વજન આવે ને હવામાં જોરથી, હા, તો વાવાઝોડું થાય. પછી એમાં બધી વસ્તુઓ કોકના ઝાડવાના પાન ખરી જાય, પછી ઝાડ પડી જાય, પછી કોથળી ઉડવા મળે, કાગળ ઉડવા મળે, આવું બધું થાય ને. હવા વગર કોઈ માણસ જીવી કે? પછી અત્યારે બસ, ખટારા, ટેમ્પા, રિક્ષા, સાયકલ, સ્કૂટર, આ બધામાં હવા ભરી તો જ વાહન હાલે, નકર વાહન હાલે? સરસ, તાળી પાડો.